સીતારામ દાયરાની, કી છો બધાય મજામાં ને? આજ તો જો મોડું થઈ ગયું, સીતારામ આજ કર્યા નહોતા હવારમાં.
રામ રામ દાયરાને. ચા પીવાલો છે, ચા પીએ લીધો.
બધું કામકાજ કરે ને જો ચા લઈને આવી તો 10:30 થઈ ગયા. આજ ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, હવે વિડીયો ઉતારવાનો ટાઈમ જડ્યો ને. ઓલિયું પાછું ભણવા જવું હોય, ટિફિન કરવું હોય, ભીહું દોવી હોય, બધું ભેગું. પછી જો એવા એક ચા દેવા આવે ને કહે મારે સણા નેદવાનું મોડું થઈ જાય. 10:30 તો થયા કે પૂગી હોય એટલે ગમતા 11 થઈ જાય. 1-1.5 વાગ્યા લગન નેદીને વરે પાછી હીરાવા જાય ને પાછી.
ટાઈટ પણ ભેગી થી નીકળે કે આવું ઉતી ની ટાઈટ ભેગી થી જ વળે.
એકદમ છે આ તો પવન ને પૂર ને. આ જો અમે આગળ મોથાના બેઠા, નકર કાં કાંઈ નહીં કે સમજાય ને જ બોલીએ, ઈવો પવન છે ખેતરમાં, કઈ સમજાય ને જ કઈ બોલીએ તો ઈવો એકદમ છે પૂર. અઠાણમાં તો દુનિયા લાગે થાય, ખેતરમાં બાણે હોય તો ન વાંધો આવે તડકાનો. અઠાણમાં તો ઝાડવું રહ્યું ને થાવ ટાઈટ ઉડે હસખા. હમણાં તો હું સવારમાં ઉઠે ને બિસ્કોટ પહેલા સ્વેટર ગમતું ને મેલું થાય, આ બિસ્કોટ હોય તો કાયમ ધોકાવ નાખવા થાય, ભીહું ને દોઈએ ને કામકાજ કરીએ તે. હાલો તો એવું નેદવા મંડા જો આર્યા, મારે જે ઓલી ગમ જવાનું છે, આ તો આગમ છે. સણા મારે જે ઘણા અધૂરા છે, થર્મસમાં સા છે તો મૂકી જાઉં કા. પાછો પીવો હોય તો પીજો, હું તો હીહો ભરી આવી. એમ ભાગવા માંડીએ. મીડિયામાં આગળ બન્યા. પીએ લીધું જો એ વાત પાછો ટાઈમ જડ્યો ને ઉતારવાનો વિડીયો, કારણ કે આ ઘઉં ની વાવતા હતા તે ગમ ઉતારતા કે સા દેવા ગઈ હતી, અટાણે લેતી આવી હતી, લેવી હતી તો વેલો હું કહું હું દેતી આવે, 4:30 થઈ ગયા. ચણા જો નેદતી હતી, એ તો નેદવાના ઘણાય છે. આથી જો વરા વવડે તા પછી આગમનો ભાગ હું કા પછી લે લી. આગમ એટલા પીવરાવે ને તો કે ઈ ગમ નેદેલા ને તો પછી ઈ ગમ પાણી આવે તો આ ઉપર નેદેલા, આ ઉપર પાણી સડાઈ હેતા તો નેદાઈ જાય. એટલે કાલુંદી થાય કે પમણે દી બે દી તા થાહે નેદતા. આ તો માઇક પણ ભેગા લઈને આવે, કારણ કે પવન બહુ છે કઈ સમજાય ને, નકર તો ન લેતી. અટાણે તો તોય થોડોક ઓછો પડ્યો પવન, નકર એકદમ બહુ હતો. સવારમાં તો કઈ સમજાતું જ નતું, એવો પવન હતો. અમારા વિડીયામાં બન્યા રહીજો અને અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર મોકલજો. એવું છે ને હું નેદવા માંડા, આગળ હાંસ પડે જાહે, વિશ્વાને આવવાનું ટાણું થઈ જાહે, ભીહુંનું ને બધું ભેગું. 6 વાગ્યા લગન તો નેદા તો એ તો મહિનો દી છે, પછી દી લાંબા આવે જાય, નહીં વાંધો આવે. 6 વાગે નેદે ને પછી વહી જાય. ભીહું તો બે દોવાની હોય તો એક નાથી દોલી ને એક મારો મામો જઈને ઓલીને લેસન કરાવી, ઠામ મૂકી, પછી નિરાંતે લુગડા ધોવે ને નાહ્યું ને થોડાક હોય મારી એક હાડ બીજા લુગડા ધોવે નાખે નાથી. એવું નેદવા માંડા. આથી જો મારે હાર્યું એવું અધૂર્યું છે, દાંતળી જો જરાક ઓલી ગમ પડી લેલા.
જીરામાં જો અટાણે સાટ ચડાવી દીધી જીરામાં, એટલે ખેતરમાં ઘઉં વવાઈ ગયા. ધીરે ધીરે કાયમ કામ ઓછું થતું રહે, વાંધો નથી. બે ત્રણ ખેતરનું, એક ખેતર વવાઈ ગયા, બે ખેતર નરિયા, એક એના બાજુમાં એક કટકું છે, ના વાવવાના છે ને એક આ ખેતર મજા જ વવાઈ ગયા. ત્યાં પાણી ઓછું આપીને જઈને ને પાછા અટાણે વવાઈ ગયા, આગળ વાવતો વવાઈ ગયા. મારે હેઠે પાસે પાણી હાલે.
આ થોડીઓ જો આમાં તાન લીધો આગળ પાવડો જો મૂકી દીધો ટ્રેક્ટરમાં, તાન લીધો આમાં હવારમાં કાંઈ નહીં. ઘડીક વાર આમ વારું પછી સણામાં હું મૂકી દઉં. એમાં એક મોટરનો જાય સણામાં, બીજી મોટરનું ચાલુ કરી દેવું. અમારે રથ હારી છે ને તો પીએ જાય. હાલો તો પછી એ મોડું થયું. કાલે રામપલતો હતો, રોટા રોટા રામપલતો હતો, રામ ભાંગે પડે, રામ ભાંગે ખરી ત્રણ કટકા થયા. હાજી ગોતી ઘડીક વાર બે કટકા થઈને એક કટકો હવારમાં રેડ્યો પાછો. વાવવાની ગીક મોડું થયું એમાં વેસમાં પીગો ને ભાંગી દે. કાલે જ આવે ટાણે ભાંગી દે, આવે ટાણે ગોતતો હતો કાલે જડીની બે કટકા રેડ્યા, એક કટકો પછી હવારમાં રેડ્યો. એ દાંતી હાકી દે, દાંતી હાકીને ટીહા કર્યા તાર જડી બોલ તૂટે ગયા લગભગ ઝીણા થઈ ગયા હતા ત્યાં બળ પાછી હવારમાં ઓલે હાંકતો હતો બે કિલો એને તૂટે ગયા પાછા 60ની જારે ટૂંકી રામ દીધું. ખીલા તોડ્યા લગભગ 5-6 હજાર. ખેતર કામ હાઈડ હતું જરાક પાછું આમ સાયર હતું ને એટલે રાપની કાંઈ જાય પછી એક ખેતર સારું છે. રાપલવાનું છે કલાક દોઢ કલાકનું ને એવું હાંધો કરાવવામાં એ કામ કરીએ, હાંધો કરાવીએ કે હાલે એને રાપે છે આસી હા હજી થાય એવું. કાલે જોયું છે રાપ ટૂંકી છે, પણ ટૂંકી રાપમાં એવડે હવે મેળ આવે ને રાપલવાનું. મોટી રાપ હોય તો ઉકેલ થાય. પાછી આ ઝીણકી રાપ ભાંગવાનું ધ્યાન રાખવું પડે. હાંઠની છે એટલે માંડવીની છે એટલે વચમાં દાઢો હોય ને આસી આસી રાખવી પડે. બે જાય વધારે બે જાય એટલે એવું રાખી ન બહુ વાંધો. આમાં હાવ એવું રાખ્યું તાર હાલે જરાક કરાવતું બરાબર ખીલા તોડે નાખે જરાક, પછી હાવ એવું કરે ને હાકી પછી.